હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે ખૂબ જ સરસ એવી ટિપ્સ શેર કરવાની છું. ફ્રેન્ડ્સ, આ ટિપ્સ જોઈ લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થવાની છે. જી હા ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો જો તમારી ઘરે પણ આ રીતની ચીમની લાગેલી છે અને તમે તેને સાફ નથી કરતા તો તમારી ચીમની જલ્દી ખરાબ થઈ જાય છે. ચીમનીની અંદર આ રીતના ફિલ્ટર લાગેલા હોય છે ફ્રેન્ડ્સ. તે ફિલ્ટર આપણે મહિને બે મહિને તો જરૂરથી સાફ કરવા જોઈએ, તેને લીધે ચીમનીની સેલ્ફ લાઈફ વધી જાય છે. આ પ્રોસેસ કરી લેશો ને એટલે દસથી વીસ વર્ષ સુધી તમારી ચીમનીને કાંઈ જ નથી થવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો આ ફિલ્ટર છે તે કેટલા ખરાબ થઈ ગયા છે. અહીંયા હું તમને આ ફિલ્ટરમાંથી ઓઇલ જ્યાં કલેક્ટ થાય છે તે હું તમને બતાવું છું. તમે અહીંયા જોઈ રહ્યા છો તેની અંદર કેટલી ચીકણાશ છે. આ સાફ કરવા માટે આપણે બહારથી કંપનીમાંથી બોલાવતા હોઈએ છીએ માણસોને, તે ઘરે આવીને આ ફિલ્ટર સર્વિસ કરી દે છે. તો તેના કરતાં ફ્રેન્ડ્સ તમે આ રીતે હાથે સર્વિસ કરી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા ઓઇલ પણ કેટલું કલેક્ટ થયું છે અને ફિલ્ટર પણ ખૂબ ખરાબ થઈ ગયું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ ફિલ્ટરને ખોલવા માટે આ રીતે બે બોલ આપેલા હોય છે. તમારી પાસે જો કંઈ ખોલવા માટે ન હોય ને તો આપણે સાણસી હોય ને કિચનની, તે થોડી એવી પ્રેસ કરશો ને એટલે આ રીતના બોલ ખુલી જશે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે બંને બોલ ખોલશો ને ફ્રેન્ડ્સ એટલે ચીમનીનું ફિલ્ટર છે તે આસાનીથી બહાર આવી જશે. તો આપણે ફિલ્ટર બહાર કાઢી લેશું. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે ઓઇલ કલેક્ટ થાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં પણ તમે જોઈ શકો છો ઘણી ચીકણાશ છે. આ ચીકણાશ આપણે સાફ કરવી ખૂબ જરૂરી છે. જો નહીં સાફ કરીએ ને ફ્રેન્ડ્સ તો આપણી ચીમની ખરાબ થઈ જાય છે અને વારે વારે આપણે મોંઘી સર્વિસ કરાવવી પડે છે. તો તેના કરતાં ફ્રેન્ડ્સ આ મહિને એકવાર તો આ પ્રોસેસ કરી જ લેવી જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી ચીકણાશ છે, આની અંદર ઓઇલ કલેક્ટ થઈને ખૂબ જ ચીકણું થઈ ગયું છે આ ફિલ્ટર. તો આ ફિલ્ટરને આપણે સાફ કરી લેવું જોઈએ. આ પ્રોસેસ કરી લેશો ને એટલે તમારે કંપનીમાંથી માણસ બોલાવીને ફિલ્ટર બદલાવાની પણ જરૂર નહીં પડે અને તમારા પૈસાની પણ બચત થશે. તો હવે શું કરવાનું છે, આપણે ગરમ પાણી લઈ લેવાનું છે. જો આ રીતે તમારે પાસે ગીઝર હોય તેમાંથી ગરમ પાણી આવતું હોય તો તે પાણી લઈ લેવાનું, અથવા તમારે ગેસ ઉપર ગરમ પાણી કરી લેવાનું છે. પાણી સરસ ઉકળતું હોય એવું જ લેવાનું છે. હવે આ ગરમ પાણીની અંદર આપણે આ બધી જ સામગ્રી ઉમેરી દેવાની છે. બોલ પણ ઉમેરી દેવાના છે, ફિલ્ટર ઉમેરી દેવાનું છે અને આ રીતે ઓઇલ કલેક્ટ કરવાની ટ્રે છે તે પણ ઉમેરી દેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલી ચિકાસ છે તેની અંદર. દસથી પંદર મિનિટ માટે તમે રાખશો ને એટલે આ બધી ચિકાસ છૂટવા લાગશે. પછી થોડું એવું ઘસવાનું છે એટલે સરસ સાફ થઈ જશે. ઘરેલું ઘરમાં પડેલી જ વસ્તુમાંથી ફ્રેન્ડ્સ આપણે આ ચીમની સાફ કરવાની છે તેના ફિલ્ટર. આટલી ચિકાસ લાગેલી હોય છે ને ફિલ્ટરની અંદર એટલે આપણી ચીમની બરોબર પ્રોપર વર્ક નથી કરતી. એટલે ફ્રેન્ડ્સ મહિને પંદર દિવસે તમારે આ પ્રોસેસ જરૂરથી કરી લેવી જોઈએ, જેથી ચીમની છે તે વર્ષો વર્ષ એવી ને એવી રહે. હવે શું કરવાનું છે, એક ચમચી બેકિંગ સોડા અને ડિટર્જન્ટ પાવડર લઈ લેવાનું છે. બંનેને મિક્સ કરીને થોડું થોડું તેની ઉપર છાંટી દેવાનું છે. અને આ રીતે કોઈ પણ એક સ્ક્રબર લઈ લેવાનું છે. સ્ક્રબરને આ રીતે લાઇન ટુ લાઇન ફ્રેન્ડ્સ તમે ઘસો ને એટલે સરસથી બધી ચિકાસ અલગ થવા લાગશે. તમે અહીંયા જોઈ શકો છો. દસથી પંદર મિનિટ માટે ગરમ પાણીની અંદર આ ફિલ્ટરને રાખવાનું છે એટલે બધી ચિકાસ છે તે નીકળવા લાગશે.
તો દસ મિનિટ જેવો પણ સમય નહીં લાગે ફ્રેન્ડ્સ, અને ફિલ્ટર છે તે આસાનીથી સાફ થઈ જશે. તો મારી આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ પ્રોસેસ કરી લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. ઘણી વખત આપણે ચીમની ખરાબ થઈ જાય છે, આપણે એને એવું લાગે છે કે ચીમની વર્ક નથી કરતી, પણ આ પ્રોસેસ આપણે નથી કરતા ને એને લીધે જ આપણી ચીમની વર્ક નથી કરતી. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે મહિને પંદર દિવસે આપણે ફિલ્ટર સાફ કરવું જોઈએ. તો તમે જોઈ શકો છો સરસ એવું આપણે તેને સાફ કરી લીધું છે. એવું જ લાગે છે કે આપણે તેને નવું જ લઈ આવ્યા હોય. તો આ ફિલ્ટરની જાળી સરસ સાફ થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. આ જ રીતે આપણે જે ઓઇલ કલેક્ટ થાય છે તે ટ્રે જોઈ લેશું, તેને આપણે સરસ ઘસીને સાફ કરી દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટ્રેમાં પણ કેટલું બધું ઓઇલ કલેક્ટ થયું છે અને તેને પણ આપણે ગરમ પાણીમાં પલાળેલી હતી ને તેને લીધે તેમાંથી ઓઇલ છે તે બધું આ રીતે એક જગ્યાએ ભેગું થવા લાગેલું છે. હવે કોઈ પણ એક ચમચી અથવા છરીની મદદથી બધું ઓઇલ છે તેને આ રીતે કલેક્ટ કરી લેવાનું છે. અને આ ઓઇલ છે તેને આપણે આ રીતે એક કાગળની અંદર રાખવાનું છે, જેથી આપણી સિંક છે કે આપણે જ્યાં વોશ કરીએ છીએ તે એરિયા ખરાબ ન થાય. હવે તેની અંદર પણ આપણે થોડું એવું ડિટર્જન્ટ પાવડર અને થોડું એવું બેકિંગ સોડા ઉમેરી દઈશું અને હળવા હાથે ઘસીશું. ધ્યાનથી ઘસવાનું ફ્રેન્ડ્સ, આની અંદર પણ શાર્પ એવી બ્લેડ હોય છે જે આપણને લાગી જાય છે, આના ખૂણા પણ લાગે એવા હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, હળવા હાથે જ આપણે ઘસવાનું છે. આ રીતે થોડું એવું પ્રેસ કરીને સાફ કરી નાખશો ને એટલે નવું લઈ આવ્યા હોય ને એવી જ આ ટ્રે બનીને રેડી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું ફિલ્ટર પણ સરસ સુકાઈ ગયું છે અને ટ્રે પણ સરસ સુકાઈ ગઈ છે. સરસ કપડાથી આપણે તેને બંનેને કોરા કરી લેવાના છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, દસ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે અને ચીમની બિલકુલ નવા જેવી થઈ જશે. હવે શું કરવાનું છે, આ રીતે ફિલ્ટરને આપણે તેમાં સેટ કરી દેવાનું છે અને બહાર આપણે હળવા હાથે ભીનું પોતાથી બધી જ જગ્યા સરસ સાફ કરી લેશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો બોલ પણ આપણે સરસ ઘસીને ચોખ્ખા કરી દીધા છે. આ પ્રોસેસ તમે જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. આ રીતે તમે સાફ કરશો ને ફિલ્ટર એટલે તમારી ચીમનીની સેલ્ફ લાઈફ પણ વધી જવાની છે અને ચીમની તમારી વર્ષો વર્ષ નવી નવી રહેશે, તમારે એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નહીં પડે. હવે બહારની સાઈડ આપણે સરસ એવો કોરા કપડાથી ચીમનીને સાફ કરી લેશું, જેથી ત્યાં પણ જરા પણ ચીકાશ લાગેલી હોય તે સાફ થઈ જાય. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, બધી જગ્યાએ આપણે પાણીવાળું પોતું નથી લગાવવાનું. આ રીતે આપણે સરસ ફિલ્ટર સાફ કરીને સાઈડમાં સરસ બધી વસ્તુ સાફ કરી દઈશું. હવે ઓઇલની ટ્રે છે તેને પણ આપણે સરસ સેટ કરી દઈશું. તે પણ કેટલી સરસ ચોખ્ખી થઈ ગઈ છે તમે જોઈ શકો છો. ફક્ત દસ મિનિટ જેટલો સમય લાગેલો છે ફ્રેન્ડ્સ. આની અંદર આપણે એક પણ રૂપિયાનો ખર્ચ કરેલો નથી, ઘરમાં પડેલી વસ્તુ હતી ને તેનો ઉપયોગ કરીને જ આપણે ચીમની સાફ કરેલી છે. તો આપણી ચીમની રેડી છે. જો તમે આ રીતે ચીમની સાફ કરશો ને એટલે વર્ષો વર્ષ ચીમની તમારી નવા જેવી જ રહેશે. તો જરૂરથી આ ટ્રીક ફોલો કરજો ફ્રેન્ડ્સ, અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.